टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital. હું છું કુશાગ્ર ભટ્ટ. જ્યાં ગુજરાતના ખેડૂતો માટે હાલ થોડા રાહતના સમાચાર છે. માવઠાની ગાત માથેથી ટળી છે, વરસાદની શક્યતા નહીવત છે, પરંતુ વાત અહીં પૂરી નથી થતી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કે જેની અસર ભલે રાજસ્થાન તરફ ખસી ગઈ હોય, છતાં પણ હવે કાતિલ ઠંડી અને બેવડી ઋતુનો માર ખેડૂતો અને જનજીવનને ચિંતામાં મૂકી રહ્યો છે. આજે આજ મુદ્દે ચર્ચા કરીશું બદલાતા મોસમના મિજાજની અસરો વિશે અને શું આફત હવે બારે માસ બની ગઈ છે. શરૂઆત કરીએ આજની આ ચર્ચાની અને આપણી સાથે આ ચર્ચામાં જોડાયા છે ધીમંત વઘાસિયા કે જેઓ કૃષિ નિષ્ણાંત છે, સાથે જ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી પણ આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલાં તો પરેશભાઈ આપની પાસે આવીશ. જે આગાહી કરવામાં આવી હતી અને ત્યારબાદ જે અસર છે તેની ક્યાંક હવે ઓછી થવાની છે, કારણ કે રાજસ્થાન તરફ તે ચક્રવાત વળી ગયું છે. તો હાલ અત્યારની શું સ્થિતિ છે અને આગામી દિવસોની અંદર કેવા ફેરફાર છે હવામાનમાં જોવા મળી શકે?
ચોક્કસથી આમ જોવા જઈએ તો અત્યારે ગુજરાતના હવામાનમાં પલટો ચોક્કસથી આવ્યો છે, પણ અત્યારે કોઈ ચક્રવાત નથી. એક પ્રકારે કહી શકાય કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. સ્વાભાવિક રીતે અત્યારે આ જે સિઝન ચાલી રહી છે, આ સિઝન દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા હોય છે. ઘણી વખત બનતું હોય છે કે એનો ટ્રફ છે એ gujarat સુધી લંબાય, એના વાદળો gujarat સુધી આવે તો હવામાનમાં પલટો આવતો હોય છે. એને કારણે વાદળછાયું વાતાવરણ થાય, કોઈ જગ્યાએ છાટછૂટ થતી હોય છે. અત્યારે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એ પસાર થઈ રહ્યું છે, જે ઉત્તર ભારતના જે પહાડો છે, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ વગેરે ભાગો ઉપરથી જે પસાર થઈ રહ્યું છે અને એને કારણે અત્યારે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાતના હવામાનમાં પણ પલટો આવ્યો છે. જોકે અત્યારે આપણે જે આશંકા હતી, જે ભીતિ હતી, એના કરતા અસર ઓછી છે, છતાં પણ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં હળવા છાટછૂટ પણ થયા છે. ગત રાત્રે મોડી રાત્રે કચ્છના લખપતની અંદર પણ વરસાદી ઝાપટા પડ્યા હોય એવા સમાચાર મળ્યા છે. એ સાથે મહેસાણા જિલ્લાના અમુક ગ્રામ્ય વિસ્તારમાં પણ હળવાથી સામાન્ય છાટછૂટ થયેલા છે. એ સાથે અત્યારે વાદળછાયું વાતાવરણ છે. જોકે આ વાતાવરણ છે આવનારા 2 દિવસ સુધી હજી આપણે કન્ટિન્યુ જોવા મળશે. જોકે વાદળછાયું વાતાવરણ છે, એની સાથે બીજી મુસીબત એ છે કે પવનની ઝડપમાં પણ વધારો થયો છે. આ જે હવામાનમાં પલટો આવ્યો છે ને એમાં આપણે જે પવનની ઝડપ વધી છે, અત્યારે એવરેજ જોવા જઈએ તો 15થી લઈને 17 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. ગસ્ટિંગ છે એ 20 કરતા પણ વધી રહ્યા છે, એટલે પવનની ઝડપ વધારે છે. એ પણ જે શિયાળુ પાક છે, જેમાં ઊંચાઈવાળા પાક હોય, જેમ કે તુવેર છે, એરંડા છે, રાયડો છે, ઘઉં છે, આવા પાકને ક્યાંય ને ક્યાંય નુકસાન કરી શકે છે. એટલે આવનારા 2 દિવસ સુધી હજુ પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ઘાટા વાદળો છે એ છવાયેલા રહેશે, પવનની ઝડપ વધારે રહેશે અને એ સાથે આ વધારે પડતા ઘાટા વાદળ હશે તો કોઈ કોઈ જગ્યાએ હળવાથી સામાન્ય એકદમ છૂટાછવાયા છાંટા પડે અથવા તો ઝાપટા પડે તેવી શક્યતાઓ રહેલી છે. જોકે આ વાતાવરણમાંથી આપણે 2 દિવસ બાદ મુક્તિ મળે તેવી અત્યારે હાલ શક્યતાઓ પણ દેખાઈ રહી છે. અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે એની પાછળ પણ બીજું એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, પણ એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ અત્યારના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જેટલું મજબૂત નથી અને એની અસર gujarat ઉપર થાય તેવી હાલ શક્યતાઓ નથી દેખાતી. પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે આ સિઝનની અંદર પસાર થતા જ હોય છે. એવી રીતે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે એની અસર છે 2 દિવસ બાદ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરમાંથી મુક્ત થશું, વાદળછાયું વાતાવરણ છે એ આપણું હવામાન ખુલ્લું થશે અને ફરીથી ઉત્તરના પવનો પાછા ચાલુ થાય તેવી શક્યતાઓ છે, જેને કારણે આ વાદળ વિખાશે એની સાથોસાથ ઠંડીનું પ્રમાણ પણ ફરીથી પાછું વધે તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છે.
બિલકુલ બિલકુલ પરેશભાઈ, આગળ એ પણ વાત કરવી છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અસરો કેવી કેવી થતી હોય છે, પરંતુ ધીમંતભાઈ આપની પાસે એ જાણવા માંગીશ, માવઠું તો હાલ ટળ્યું છે, પરંતુ અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ થયો, અત્યારે કયા એવા પાક છે જેમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું હશે અને સાથે વાદળછાયું જે વાતાવરણ રહેશે તેનાથી પણ કેવી રીતે પાકોને નુકસાન થતું હોય છે?
જી, ચોક્કસથી. અત્યારે આપણે જોઈએ તો સામાન્ય રીતે કચ્છના વિસ્તારોમાં કમોસમી વરસાદ આપણને જોવા મળેલો છે અને સાથે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો છે તેમાં પણ છાટાછૂટી આપણે નોંધાયેલી છે. તો આને લઈ અને જે કચ્છના વિસ્તારોમાં અત્યારે જે આંબાનું વાવેતર છે, તો આંબાના જે પાકમાં અત્યારે જે ફૂલ આવવાની અને ફળ બંધાવાની જે પ્રક્રિયાઓ થતી હોય છે, તો તેની ઉપર અત્યારે એની વિપરીત અસર થતી જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોઈએ તો રાયડાના પાકો છે અને બટેટાના પાકો છે, આ પાકોમાં પણ જે આ કમોસમી વરસાદની શક્યતાઓની સામે જે છાટાછૂટી નોંધાયેલી છે, તો એની પણ અસર આપને જોવા મળી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાત કરીએ તો આપણે વાદળછાયું વાતાવરણ જ્યારે જોવા મળેલું છે, તો આને લઈ અને આપણા જે ધાણાના પાકો છે અને જીરુના પાકો છે, તો આ પાકોમાં જે પાકમાં જીવાત આવવાની શક્યતાઓ છે આપને જોવા મળી શકે એવી શક્યતાઓ દેખાઈ રહેલી છે. અને આ વાતાવરણ છે એ આગામી દિવસોમાં પણ હજી 2 દિવસ આપને જોવા મળી શકે. ત્યારબાદ જે વાતાવરણમાં છે તાપમાનનો પારો ફરીથી નીચે જતા અને મહત્તમ તાપમાન છે એમાં વધારો જોવા મળશે. તો આને લઈ અને ક્યાંક ને ક્યાંક જે શિયાળુ પાકોમાં અત્યારે જે ફ્રૂટિંગ અવસ્થા એ હોય છે, સામાન્ય રીતે રિપ્રોડક્શન સ્ટેજ ઉપર હોય છે, તો આવા સમયે દાણા ભરાવાની અવસ્થાઓમાં હોય છે, તો ત્યાં ક્યાંક ને ક્યાંક એની અસર જોવા મળી શકશે.
બિલકુલ બિલકુલ. પરેશભાઈ, આપણે જો વાત કરીએ, વાદળછાયું વાતાવરણ હજુ કેટલા દિવસ જોવા મળશે અને કમોસમી વરસાદ એટલે માવઠાનો જે માર છે તે શું હવે ગુજરાતને અત્યારે સહન કરવાનો વારો નહીં આવે? કારણ કે આપણે ગયા સમય પણ જોયું હતું, ગયા વર્ષે અંદર પણ 5-5 વખત કમોસમી વરસાદ થયો અને ખેડૂતોની માથી બેસાડી હતી. આ વખતની શરૂઆતનો સમય કેવો રહેવાનો છે આ વર્ષનો, અને સાથે સાથે અત્યારના સમયમાં વાદળછાયું વાતાવરણ કેટલું બની રહેશે?
આમ જોવા જઈએ તો અત્યારે જે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે આને કારણે ગુજરાતમાં કોઈ મોટું માવઠું થાય તેવી શક્યતાઓ નથી. એટલે એક ભગવાનની કૃપા છે કે આપણે મોટી આફત આપણી ઉપર નથી આવવાની. પણ અત્યારે સામાન્ય છાંટા પડે તો પણ શિયાળુ પાકને ચોક્કસથી એની અસર થતી હોય, એને કારણે પાકોની અંદર નુકસાન થતું હોય છે. એટલે આ વાતાવરણ છે હજુ આવનારા 2 દિવસ સુધી કન્ટિન્યુ જોવા મળશે. આજે 23 તારીખ છે, આવતીકાલે 24 જાન્યુઆરી, પરમ દિવસે 25 તારીખ સુધી, એટલે 25 તારીખે મોડી રાત સુધી આ પ્રકારનું હવામાન રહેશે, વાદળછાયું વાતાવરણ રહેશે, પવનની ઝડપ વધારે વધારે રહેશે. પછી 26 તારીખે સવારથી વાતાવરણ છે ધીમે ધીમે નોર્મલ થતું જાય અને આપણું વાતાવરણ છે રેગ્યુલર થશે. જોકે 26 તારીખે નોર્મલ હવામાન થશે, આકાશ ખુલ્લું થશે, પવનની ગતિ ઘટશે, એ સાથે પવનની દિશા પણ બદલાવાની છે, જેને કારણે ઠંડીમાં વધારો થતો જશે. જોકે આ વર્ષે આમ જોવા જઈએ તો ઠંડી થોડીક હવે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે લાંબી પણ ચાલશે. સામાન્ય રીતે અત્યારે પણ જે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એની અંદર મારું જે એક વ્યક્તિગત અનુમાન છે એ મુજબ આવનારા 24થી 36 કલાકની અંદર ઉત્તર ભારતના પહાડી પ્રદેશો છે ત્યાંથી કોઈ દુઃખદ સમાચાર આવી શકે છે, કેમ કે ત્યાં ભારે બરફબારી અને ખૂબ માત્રામાં વરસાદ પડે તેને કારણે ત્યાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ શકે છે, પ્રવાસીઓ ત્યાં ફસાઈ શકે છે. અને પછી ત્યાં આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નીકળી જાય પછી આની પાછળ પણ મેં આપણે જણાવ્યું બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે, જેને કારણે હજુ ત્યાં લાંબો સમય સુધી બરફ વરસાદ ચાલુ રહેશે. અને પવનો હમણાં હાલ પૂરતા આપણે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ફૂંકાવાના છે, જેને કારણે ઠંડીનું પ્રમાણ લાંબો સમય સુધી આપણે જોવા મળશે. સામાન્ય રીતે મોટાભાગે જે ઉનાળુ પાકનું વાવેતર ખેડૂત કરતા હોય છે ત્યારે 25 જાન્યુઆરી પછીથી ધીમે ધીમે વાવેતરની શરૂઆત થતી હોય છે. 25 જાન્યુઆરી પછી ઠંડીનું પ્રમાણ ઘટી જતું હોય, વાવેતરની શરૂઆત થતી હોય. પણ આ વર્ષે હજુ ઠંડી લાંબી ચાલશે એટલે અત્યારે ખેડૂતો છે એ ઉનાળુ પાકનું વાવેતર છે હમણાં નહીં કરી શકે. જ્યાં સુધી તાપમાન ઊંચું ન આવે ત્યાં સુધી ઉનાળુ પાકનું વાવેતર કરવું હિતાવહ ન હોય. એટલે હવે ખેડૂતોને ઉનાળુ પાકનું વાવેતર કરવાનું છે એમાં પણ હવે વિલંબ કરવો પડશે અને ત્યાં પણ ખેડૂતને થોડીક પરેશાની આવે તેવી શક્યતાઓ અમને લાગી રહી છે. એટલે આમ તો આપણે આવનારા 2 દિવસ સુધી આ હવામાન પલટાયેલું રહેશે, તે પછી ઠંડીનો દોર ચાલુ થશે. રાબેતા મુજબ વાતાવરણ થતા થતા લગભગ 30 તારીખ આવી જશે અને 5 તારીખ સુધી, આમ તો 5 ફેબ્રુઆરી સુધી આપણે તાપમાન છે નોર્મલ કરતા થોડુંક નીચું જોવા મળે તેવી શક્યતા અમે માની રહ્યા છે.
બિલકુલ બિલકુલ. આ પરેશભાઈએ ખૂબ જ સરસ રીતે સમજાવ્યું છે કે કેવી રીતે ઠંડીમાં વધારો થઈ શકે છે અને 25 જાન્યુઆરી બાદ પણ કેવી ઠંડી જોવા મળશે એની પર પણ વાત કરીશું. પરંતુ ધીમંતભાઈ, એ પણ જાણવું છે કે જે કાતિલ ઠંડી થાય છે રવિ પાકને કેવી રીતે અસર કરતી હોય છે, કારણ કે હવે એ સમય છે રવિ પાકનો અત્યારનો સમય, અને ત્યાર દરમિયાન જો જે તાપમાન છે તેમાં ઘટાડો થાય હજુ પણ 1-2 ડિગ્રી, તો કયા કયા પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ શકે છે?
જી, ચોક્કસથી. આમ જોઈએ તો જે ઠંડીનું પ્રમાણ છે એ વધારે જો રહેવા પામે તો અત્યારે મેં અગાઉ જે રીતે કહ્યું કે દાણા ભરાવાની અવસ્થા છે, આ જે પ્રક્રિયા છે એમાં વધારે સમય લાગશે. એટલે જે રવિ પાકો જે પાકવાની જે દિવસો છે એ વધારે જોવા મળી શકશે. એટલે કે જે શિયાળુ પાકોને પાકવાના દિવસો છે એમાં વધારો જોવા મળી શકે છે. અને સાથે સાથે જે દાણા ભરાવાની જે પ્રક્રિયા છે એની ઉપર જો વધારે ઠંડીના દિવસો રહે તો માઠી અસર થાય અને એની જે ગુણવત્તા છે એની ઉપર પણ આની વધારે ઠંડી જ્યારે રહેતી હોય છે ત્યારે અસર જોવા મળતી હોય છે. પણ અત્યારે હાલ આપણે જોઈએ તો અત્યારના જે અનુમાન મુજબ આપણે જોઈએ તો ઠંડીનું પ્રમાણ છે એ આપને આગામી ડિસેમ્બર સુધી જોવા મળી શકશે. ત્યારબાદ જ્યારે ફેબ્રુઆરીની શરૂઆત થશે ત્યારે જે તાપમાનનો પારો છે એ ક્રમશઃ ધીમે ધીમે ઊંચો આવતા અને ત્યારબાદ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અત્યારની જે પરિસ્થિતિ છે એ મુજબ આપણે જોઈએ તો ફેબ્રુઆરી માસમાં બહુ ઓછા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર આપણે ઉત્તર ભારતના વિસ્તારોમાં જોવા મળી શકે એવી શક્યતા રહેશે. તો તેને લઈ અને જે તાપમાનનો પારો છે એ ક્રમશઃ ઊંચો આવતા જે પણ શિયાળુ પાકો છે એને જે પાકવાના માટે જે તાપમાન જરૂરી હોય છે એ મળે એવી શક્યતાઓ દેખાઈ રહેલી છે. જેથી કરીને જે શિયાળુ પાકોનું જે પાકવાની જે અવસ્થા છે એમાં ક્યાંક ને ક્યાંક 5થી 10 દિવસનો જે તફાવત છે આપને જોવા મળી શકશે અને ઉત્પાદનમાં પણ થોડુંક ને થોડુંક ક્યાંક ને ક્યાંક આપને નુકસાન જોવા મળી શકે. જો વધારે તાપમાન નીચું જશે તો આ મળી શકે એવી શક્યતાઓ રહેશે.
બિલકુલ બિલકુલ. અને પરેશભાઈ, આ ઠંડી છે આ વખતે આપે કીધું એમ કે આ વખતે થોડી લાંબી ચાલશે, ઉનાળુ પાક છે, મોડું થઈ શકે, પરંતુ કેટલી લાંબી ચાલવાની છે આ વખતે ઠંડી? કારણ કે હજુ પણ 25 તારીખ બાદ એક બીજો રાઉન્ડ ઠંડીનો શરૂ થશે અને આજે શીત લહેરો છે ગુજરાતની અંદર ક્યાં સુધી જોવા મળશે?
આમ જોવા જઈએ તો જે શિયાળાની અંદર જે તીવ્ર ઠંડીના જે મહિના કહેવામાં આવે છે એમાં એક હોય છે ડિસેમ્બર અને બીજો હોય છે જાન્યુઆરી. મોટાભાગે વધારેમાં વધારે ઠંડી છે આ સમયગાળા દરમિયાન પડતી હોય છે. ત્યાર પછી ઠંડી હોય પણ એ પછી નોર્મલ ઠંડી હોય છે. હવે આ જે જાન્યુઆરી મહિનાની અંદર ખાસ કરીને 26થી 30 જાન્યુઆરી સુધી આપણે જે તીવ્ર ઠંડીનો રાઉન્ડ આવવાનો છે એ પછી ધીમે ધીમે તાપમાન ઊંચું આવશે, છતાં પણ તાપમાન નોર્મલ નજીક પહોંચતા લગભગ મેં આપને જણાવ્યું એમ 5 ફેબ્રુઆરી આવશે. એટલે આપણે જે ઉનાળુ પાકનું વાવેતર કરવું એને એ માટે નોર્મલ હવામાનની જરૂર પડે છે. એ નોર્મલ તાપમાન છે લગભગ 5 ફેબ્રુઆરી આસપાસ થઈ જશે અને પછીથી ધીમે ધીમે તાપમાન છે એ વધતું જશે. એટલે પછીથી કોઈ મોટી ઠંડીના રાઉન્ડ આવે તેવી શક્યતાઓ હાલ પૂરતી અમને દેખાતી નથી. એટલે આમ તો કહી શકાય કે હવે શિયાળો છે એ પણ એના અંતિમ ચરણમાં ગણી શકાય. ફેબ્રુઆરીમાં ચોક્કસથી ઠંડી હશે, પણ ફેબ્રુઆરીની જે ઠંડી હશે એ તીવ્ર ઠંડી નહીં હોય. જેવી રીતે જાન્યુઆરી મહિના દરમિયાન જે આપણે ઠંડીના રાઉન્ડ જોવા મળ્યા છે આટલી હેવી ઠંડી નહીં હોય, નોર્મલ ઠંડી હશે. એટલે આપણે ફેબ્રુઆરી મહિનામાં બહુ પછી ચિંતાનું કારણ નથી. માની લઈએ કે પછી 15 ફેબ્રુઆરી સુધી ઠંડી ચાલે તો પણ એ જે લઘુત્તમ તાપમાન છે એ આપણે થોડુંક નીચું હશે. જે મહત્તમ તાપમાન, જે દિવસનું તાપમાન છે એ તો પછી 5 ફેબ્રુઆરી પછીથી ધીમે ધીમે ઉંચકાતું જશે, એટલે ત્યાર પછી આપણે કોઈ મોટું ચિંતાનું કારણ નથી. હા, એક ચોક્કસથી વાત છે કે અત્યારે જે હવામાન પલટાઈ રહ્યું છે આ અત્યારે ખેડૂતો માટે ખૂબ હાનિકારક છે. કેમ કે ઘણી જગ્યાએ માવઠાના ઝાપટા પડ્યા ત્યાં તો નુકસાન છે, તો જે વિસ્તારોમાં ઝાપટા નથી પડ્યા, વાદળછાયું વાતાવરણ થયું છે, ત્યાં પણ નુકસાન થવાનું છે. કેમ કે આમ તો જીરુના પાક પણ મોટા પ્રમાણમાં વવાયેલા છે, જેની અંદર અલગ અલગ પ્રકારની જે ફૂગ આવતી હોય, ફૂગના જે ત્રણ પ્રકાર ફૂગ આપણે ડેવલપ થતી હોય છે, જેમ કે સોઇલ બોર્ન એટલે કે જમીનજન્ય ફૂગ હોય, સીડ બોર્ન હોય અથવા તો એરબોર્ન એટલે કે જે હવા દ્વારા ફૂગ ફેલાતી હોય છે. ને એમાં પણ જીરુની અંદર જે અલ્ટરનેરિયા બ્લાઇટ કહીએ છીએ, જે આગોતરો સુકારો અને પાછોતરો સુકારો છે, એટલે કે ફાઇટોફથોરા બ્લાઇટ હોય કે અલ્ટરનેરિયા બ્લાઇટ હોય, આ અલગ અલગ પ્રકારની જે તકલીફ આપણે ચરબીની થતી હોય છે, જેમાં જે કાળી ચરબી આવે છે જીરુની અંદર, જે અલ્ટરનેરિયા બ્લાઇટ છે ને એ પણ અત્યારે આમ તો લગભગ આ હવામાનમાં પલટો આવ્યો એ પહેલાથી જ ખેડૂતના પાકમાં, જીરુના પાકમાં એની શરૂઆત થઈ ચૂકી હતી અને એમાં પણ વાદળછાયું વાતાવરણ થયું છે, એટલે એ ચરબીને વેગ મળે તેવી શક્યતાઓ છે. એટલે આ હવામાન છે જ્યાં ભલે વરસાદ નથી થયો છતાં પણ વાદળછાયું વાતાવરણ થયું છે, એ વિસ્તારની અંદર જીરુના પાકમાં કાળી ચરબી છે એનો ઉપદ્રવ વધે તેવી પણ શક્યતા હાલ લાગી રહી છે. એટલે ફેબ્રુઆરીમાં હવામાન ચોક્કસથી નોર્મલ થઈ જશે, પણ જે ખેડૂતોએ મહેનત કરીને જે પાક તૈયાર કર્યો છે એ પાક ઉપર આ હવામાનની અસર છે એ ચોક્કસથી પડવાની છે.
બિલકુલ બિલકુલ. અને ધીમંતભાઈ, જે બેવડી ઋતુની વાત કરીએ તો બેવડી ઋતુ કેવી રીતે અસર કરતા હોય છે પાકની ગુણવત્તા પર, અને સાથે સાથે હાલ અત્યારે જે રીતે બેવડી ઋતુનો પણ અહેસાસ અનેક વિસ્તારોમાં થઈ રહ્યો છે, તો તે દરમિયાન કયા એવા પગલાં અત્યારે ખાસ જે ખેડૂતો હોય છે તે ભરવા આવશ્યક બની રહે?
ખાસ કરીને જોઈએ તો આપણે જો બેવડી ઋતુ વિશે વધારે આ વર્ષે આપણે જોવા મળેલું છે. ડિસેમ્બર માસમાં જે રીતે નીચું તાપમાન રહેવું જોઈએ તો એ તાપમાન આપને જોવા મળેલું નથી, જેથી કરીને જે આપણે ચણાના પાકો હતા આ પાકો ઉપર એની બહુ મોટી અસર જોવા મળેલી છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ખેતરો ઉપરથી ફોન પણ આવેલા છે કે જેમાં ચણાના પાકમાં સુકારાનું પ્રમાણ છે એ વધારે તાપમાન રહેવાના કારણે જોવા મળેલું છે. અને અમુક ખેડૂતો એવા હતા કે જેને પોતાના જે ખેતરમાં વાવેતર કરેલું હતું એમાં 50% વિસ્તાર હતો કે જે સુકારાનો ભોગ બનેલો છે. તો આ જે બેવડી ઋતુના કારણે છે એ વધારે પડતું નુકસાન છે એ ચણાના પાકને અત્યારે આપને જોવા મળેલું છે. અને આગામી દિવસોમાં જોઈએ તો આગામી દિવસોમાં જે શિયાળુ ઋતુનું તો હવામાન આપને જોવા મળશે, પણ ત્યારબાદ જ્યારે ફેબ્રુઆરીની શરૂઆત થશે ત્યાર પછીથી ફરીથી આપને બેવડી ઋતુનો સામનો કરવો પડી શકશે. તો આ સમયે જ્યારે પાકને પાકવા માટે વધારે ઊંચું તાપમાનની જરૂર હોય છે, પણ એવા સમયે જો નીચું તાપમાન આપને જોવા મળશે તો ક્યાંક ને ક્યાંક ફરીથી જે પાકના ઉત્પાદન ઉપર અને પાકના જે ગુણવત્તા છે, આ બંને ઉપર ફરીથી બેવડી ઋતુ જો અનુભવ થશે તો તેની અસર આપને ખાસ જોવા મળશે. ને ખાસ કરીને જ્યારે સૌરાષ્ટ્રમાં ઘઉંના પાકનું વાવેતર કરેલું છે એવા ખેડૂત મિત્રોને પણ જ્યારે તાપમાન આવા સમયે જ્યારે નીચું જોવા મળશે તો પોતાના ઘઉંના પાકના ઉત્પાદન તેમજ ગુણવત્તા આ બંને ઉપર છે એ વિપરીત અસર જોવા મળી શકે એવી શક્યતાઓ છે. અને ઘણી વખત આપણે ઘણા વર્ષોમાં એવું પણ જોવા મળેલું છે કે જ્યારે ઠંડીનું પ્રમાણ જ્યારે ફેબ્રુઆરી માસમાં વધારે જોવા મળતું હોય છે ત્યારે પોતાનો જે દાણાને જે ચીમડાઈ જવાના પ્રશ્નો પણ ઘઉંના પાકમાં આવતા હોય છે અને એને લઈ અને જે ગુણવત્તા છે એ પણ ઘણા અંશે અસર કરતા બનતી હોય છે. તો આવા જે બેવડી ઋતુના કારણે છે તેમાં ખાસ કરીને ચણાના પાકો, ઘઉંના પાકો અને ધાણાના પાકોનું જ્યાં વાવેતર કરેલું છે આવા પાકો ઉપર છે એ આપને બેવડી ઋતુનો વધારે અનુભવ અસર કરતા જોવા મળી શકે.
બિલકુલ બિલકુલ. પરેશભાઈ, એ પણ જાણી લઈએ, બેવડી ઋતુની વાત કરી રહ્યા હતા અને આ બેવડી ઋતુ એટલે શું એ પણ એક સરળ ભાષામાં સમજી લઈએ, કારણ કે જ્યારે આપણને ગરમી અને ઠંડીનો અહેસાસ એક જ દિવસે થતો એને આપણે બેવડી ઋતુ માની લઈએ, પરંતુ તેની અસરો કેવી કેવી થાય છે અને શું હવે આ બેવડી ઋતુ એક નોર્મલ આપણા હવામાનમાં થઈ ચૂકી છે કે અગાઉ પણ હતી?
જો કે આમ જોવા જઈએ તો બેવડી ઋતુ છે એ દર વર્ષે આવતી હોય છે, આ કોઈ નવી વસ્તુ નથી. આમ જોવા જઈએ તો જ્યારે પણ શિયાળાની શરૂઆત થાય તો ડાયરેક્ટ આપણે તાપમાન છે અચાનક નીચું નથી આવી જતું, વચ્ચે એવો પીરિયડ આવતો હોય છે કે દિવસનું તાપમાન ઊંચું હોય, રાત્રિનું તાપમાન ઘટે, એટલે લઘુત્તમ અને મહત્તમ તાપમાન વચ્ચે એક મોટો અંતર બની જતું હોય. એવી જ રીતે હવે શિયાળો પૂર્ણ થાય ત્યારે પણ આપણે બેવડી ઋતુ જોવા મળતી હોય છે. રાત્રે આપણે થોડુંક ઠંડીનો અહેસાસ લાગે, રાત્રે આપણે શિયાળા જેવું હવામાન થઈ જતું હોય, દિવસે પાછું ઉનાળા જેવું હવામાન લાગતું હોય છે. એટલે જેને આપણે બેવડી ઋતુ કહેતા હોય છે કે રાત્રે શિયાળો છે, દિવસે ઉનાળો છે. આ પ્રકારની જે હવામાનની પરિસ્થિતિ છે એ દર વર્ષે શિયાળાની વિદાય વખતે જોવા મળતી હોય. એ જ પ્રક્રિયાના ભાગરૂપે આ વર્ષે પણ જોવા મળશે. એટલે લઘુત્તમ તાપમાન છે નીચું હોય, મહત્તમ તાપમાન છે ઉપર આવીએ. આ પરિસ્થિતિ છે. આમ તો સામાન્ય રીતે જોવા જઈએ તો લગભગ 25 જાન્યુઆરી પછીથી આની ઘણી વખત શરૂઆત થતી હોય, કોઈ વર્ષે 2-5 દિવસ વહેલા મોડું પણ થતું હોય. આ વર્ષે મારું વ્યક્તિગત અનુમાન છે ત્યાં સુધી 5 ફેબ્રુઆરી આસપાસથી બેવડી ઋતુની શરૂઆત થશે ને લગભગ 15-17 ફેબ્રુઆરી સુધી બેવડી ઋતુનો માહોલ આપને જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. ત્યાર પછીથી ક્રમશઃ ઉનાળો છે એ વિધિવત રીતે આપણે જોવા મળે અને એમાં પણ ફેબ્રુઆરી પૂર્ણ થાય પછી માર્ચ મહિનાથી તાપમાન છે એ નોર્મલ રીતે જે ઉનાળામાં તાપમાન હોવું જોઈએ એ પ્રકારનું તાપમાન થઈ જશે અને ત્યાર પછી આપણે ઉનાળાની શરૂઆત થઈ જશે. પણ ફેબ્રુઆરી મહિના દરમિયાન આપણે ચોક્કસથી બેવડી ઋતુનો સામનો છે એ કરવો પડે તેવું મારું માનવું છે.
ઋતુ કેવી રીતે શું હોય છે અને કેવી રીતે તે દર વખત આપણે જોતા આવ્યા છે તે ખૂબ જ સરસ રીતે પરેશભાઈએ સમજાવ્યું છે. અને સૌથી વધુ વાત એ મોટી વાત એ છે કે જ્યારે ખેડૂતો માટે સૌથી ચિંતાજનકના સમાચાર એ હોય અને જ્યારે આ કમોસમી વરસાદ થાય અને જે તૈયાર પાક હોય તે જ્યારે તેમાં નાશ પામે ત્યારે ખૂબ જ એ દુઃખદ ઘટના કહેવાય. ધીમંતભાઈ, એ જ જ્યારે આપણે કાપણીનો સમય થઈ ચૂક્યો હોય અને કાપણીના સમયે કઈ આપ એવી સલાહ આપશો ખેડૂતોને કે એની ધ્યાન રાખવી જોઈએ જેને કારણે તેમનો જે હાથમાં આવેલો કોળિયો છે તે છીનવાઈ ના જાય?
ખાસ કરીને ખેડૂત મિત્રોને જ્યારે આ એક પરિસ્થિતિ છે કે જ્યારે પોતાનું પાકનું વાવેતર કરવાનો સમય હોય અને પાકની કાપણીનો સમય હોય છે, આ ખૂબ જ અગત્યનો હોય છે કે આખે આખો જ્યારે પાક તૈયાર થઈ ગયેલો હોય છે, કાપણી સમય એવો છે કે જે બહુ વિકટ અનુમાનવાળો હોય છે. ખાસ કરીને આવા સમયે છે ખેડૂત મિત્રોએ છે ભારત હવામાન વિભાગ દ્વારા જે પણ આગાહીઓ આપવામાં આવતી હોય છે એની સાથે સંકલનમાં રહેવું જરૂરી છે કે જ્યારે પોતાના પાકમાં કાપણીનો સમય નક્કી કરવાનો હોય છે ત્યારે પોતે હવામાનની પરિસ્થિતિ આગામી દિવસોમાં કેવી રહેવાની છે એના વિશે પણ માહિતગાર રહેવું જોઈએ, જેથી કરી અને જો હવામાનમાં કોઈ પણ ફેરફાર આવે તો તેને લઈ અને પોતાનો જે આખો જે મહેનત કરેલી હોય છે પોતાની સિઝન દરમિયાન, તો તે એને નુકસાન ન થાય અને પોતાના હાથમાં આવેલો જે પાક છે એ કુદરતના જે આફતો છે એની સામે નુકસાન ન વેઠવું પડે. તો તે લઈ અને જે પણ ખેડૂત મિત્રોએ છે જ્યારે પોતાનો પાકની કાપણી કરવાની સમય આવે છે ત્યારે ખાસ કરીને ભારત હવામાન વિભાગ દ્વારા જે પણ હવામાન આગાહીઓ આપવામાં આવતી હોય છે એનું અનુસરણ કરવું જરૂરી છે. તેમજ બધી જે પણ ગુજરાતમાં બધી કૃષિ યુનિવર્સિટીઓ છે, તો આ દરેક કૃષિ યુનિવર્સિટીઓમાં દરેક કૃષિ યુનિવર્સિટીમાં હવામાન વિભાગ આવેલો છે કે જેના દ્વારા પણ આ રીતે હવામાનની આગાહીઓ ભારત હવામાન વિભાગ સાથે મળીને આપવામાં આવતી હોય છે. તો તેમણે મૂંઝવણ પડે પાક કાપણી સમયે તો ત્યારે તેણે કૃષિ યુનિવર્સિટીઓના વૈજ્ઞાનિકોનો સંપર્ક કરવો જરૂરી છે, જેથી કરી અને એને સચોટ માહિતી મળી શકે અને પોતાના પાકને આવી જ્યારે હવામાન પરિસ્થિતિઓમાં જ્યારે બદલાવ આવતો હોય છે તો તેની સામે રક્ષણ મેળવી અને પોતાનો પાક છે એમાં નુકસાન ન થાય તો તેવા પગલાઓ લઈ અને પોતાના પાકની કાપણી અને સાચવણી કરવાની એક સલાહ લઈ અને પોતાનું કામ આગળ વધારે.
બિલકુલ. અને પરેશભાઈ, જો આપણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની વાત કરીએ તો હાલ અત્યારે વધ્યા છે આવા બધી ઘટનાઓ, કારણ કે ઋતુચક્રમાં ફેરફારો હોય, ઋતુચક્રનો બદલાવ હોય, હવામાનની અંદર આટલા મોટા પ્રમાણે બદલાવ આ અત્યારે વધુ છે કે પછી આપણે દશકો કે સદીઓ પહેલાંની વાત કરીએ, પહેલાં પણ આવા કોઈક ફેરફારો હવામાન વિભાગની અંદર આવી ચૂક્યા છે?
આમાં બે વસ્તુ છે. આમ જોવા જઈએ તો થોડુંક હવે પેલા કરતા અત્યારે હવામાનમાં થોડા ઘણા બદલાવો આવ્યા છે. બાકી તો આ જે રૂટીન પ્રક્રિયા છે, માવઠું થવું, વાદળછાયું વાતાવરણ થવું, આવી પ્રક્રિયાઓ છે પહેલા પણ જોવા મળતી હતી. હા, એક ચોક્કસથી વાત છે કે અત્યારે જે આ ટેકનોલોજીનો યુગ છે ને એમાં પણ મીડિયા અને સોશિયલ મીડિયાનો યુગ છે. હવે આપણે બધા જાગૃત થયા છે. જાગૃત થયા છે એટલે કે જે આગાહી આવતી હોય છે એનો પ્રચાર પ્રસાર છે એ વ્યવસ્થિત રીતે અત્યારે થવા લાગ્યો છે. જેવી રીતે જોવા જઈએ તો આપણા ભારત દેશની અંદર પણ જે આગાહી કરવામાં આવે છે તે ઘણા બધા સારી રીતે સારું કામ કરે છે. જેની અંદર જોવા જઈએ તો સૌ પ્રથમ તો હવામાન વિભાગ, જે આપણી સરકારી સંસ્થા છે, એના દ્વારા સચોટ જે માહિતી આપવામાં આવે છે એ માહિતી પણ સમાજનો ચોથો ભાઈ એટલે કે મીડિયા છે એ ઘર સુધી પહોંચાડવાનું કામ કરે. પછી સ્કાયમેટ વેધર જેવી પ્રાઇવેટ સંસ્થાઓ છે, મારા જેવા નાના નાના કોઈ હવામાન નિષ્ણાતો છે એ પણ થોડી થોડી માહિતી આપતા હોય અને આ તમામ માહિતી છે એ ન્યૂઝ ચેનલના માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી આની ચર્ચાઓ થાય છે. ચર્ચાઓ થાય છે એટલે ચોક્કસથી લોકો સુધી મેસેજ પહોંચે અને મેસેજ પહોંચે છે એટલે ખેડૂતો જાગૃત થાય અને જાગૃત થાય અને ખેડૂતો છે એ પોતાનું આયોજન છે આગાહીને ધ્યાનમાં રાખીને કરતા હોય છે. એટલે હવે ખેડૂતો માટે આ એક સારી બાબત એ છે કે હવે આગળ કેવું હવામાન રહેવાનું છે જેની ખબર પડે છે. જેમાં ખાસ કરીને સોશિયલ મીડિયા અને મીડિયાનો જે પ્લેટફોર્મો હવે વધ્યા છે એને કારણે ખેડૂતો સુધી માહિતી પહોંચે છે. બાકી ભૂતકાળમાં પણ આમ તો ઘણી વખત આપણે અચાનક માવઠા થઈ જતા હતા, ઘણી વખત વાદળછાયું વાતાવરણ થતું હતું, આવું બધું થતું હતું. પણ થોડાક ફેરફારો છે હવામાનમાં એ થયા છે કે આપણે જોવા જઈએ તો ચોમાસા દરમિયાન ઘણી વખત અનાવૃષ્ટિ જોવા મળે, અતિવૃષ્ટિ જોવા મળી જાય, જે આપણે વાવાઝોડાની જે એક જે સાયકલ હતી એમાં પણ વધારો થયો છે. જોકે ભૂતકાળની અંદર આપણે અરબ સાગર હોય કે બંગાળની ખાડી હોય, પહેલા જે ભૂતકાળમાં જે સાયક્લોનો બનતા હતા એ સાયક્લોનની સંખ્યા વધી છે. આની પાછળનું વ્યક્તિગત મારું એવું માનવું છે કે જે દરિયાઈ તાપમાન ઊંચું આવ્યું છે, આમ તો જમીની તાપમાન પણ વધ્યું છે ને દરિયાઈ તાપમાન છે એ પણ વધ્યું છે અને સતત આ વધતું જતું તાપમાન છે એ આપણા બધા માટે ચિંતાનું કારણ છે. અમે વારંવાર કહી રહ્યા છીએ કે વૃક્ષો વધારે આપણે વાવવા પડશે, કેમ કે આપણે બધા જે માનવ સભ્યતા છે એ જીવીએ છીએ, દરેક માણસ છે પોતાના જીવનકાળ દરમિયાન વૃક્ષોનો વપરાશ કરે છે, જેમાં ફર્નિચર માટે હોય કે ટેબલ ખુરશી માટે જે આપણે ઓફિસ ઘરમાં વાપરતા હોય, આખી જિંદગી જે માણસ વૃક્ષ વાપરે છે, માણસનું મૃત્યુ થાય ને તો મૃત્યુ પછી પણ એ અગ્નિ સંસ્કારમાં વૃક્ષ વાપરે છે.
બિલકુલ જી, બિલકુલ
એટલે એવરેજ એક માણસ છે એ મોટા 4 વૃક્ષ વાપરીને જાય છે, પણ 4 વૃક્ષ દરેક વ્યક્તિ લગાડતો નથી. એટલે જે આપણી વૃક્ષોની સંખ્યા છે દિવસે દિવસે ઘટતી જાય છે.
બિલકુલ
વૃક્ષો જો આપણે વધારે પડતા વાવશું તો આપણું પર્યાવરણ છે બેલેન્સ રહેશે. આમ તો વૈજ્ઞાનિક નિયમ પ્રમાણે જોવા જઈએ તો માત્ર gujarat કે ભારત નહીં, સમગ્ર પૃથ્વી ઉપર જેટલા પણ માણસો રહે છે પ્રતિ વ્યક્તિ 16 વૃક્ષ આપણી પૃથ્વી ઉપર હોય તો આપણું પર્યાવરણનું બેલેન્સ છે બરાબર રહે.
બરાબર. એટલે મેઇન વસ્તુ જે છે કે હવે પર્યાવરણની જે છે તે આપણે જ જે માનવીઓએ છે તેમણે જ ક્યાંક એટલો બધો મોટો ફેરફાર કરી દીધો ને તે આગળ હવે વધારતું નથી ને તેના કારણે આ બધી અસરો છે ને આ બધા ફેરફારો છે તે હવામાનમાં જોવા મળી રહ્યા છે. આ બંને અમારી સાથે આ ચર્ચામાં જોડાયા, ભાગ લીધો તે બદલ આપનો આભાર.
તો આ માવઠાની આ આફત ટળી હોવા છતાં પણ ઠંડી, તાપમાનમાં ઘટાડો અને બેવડી ઋતુની ચેતવણી હજુ પણ ચિંતાજનક છે. બદલાતું હવામાન શું ભવિષ્યમાં પણ પડકાર લાવશે કે કેમ, તે પણ હવે આગામી સમય જ બતાવવાનું છે. હાલ વિશેષ રજૂઆતમાં બસ આટલું. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે ન્યૂઝ કેપિટલને આપ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફોલો કરી શકો છો. મને આપશો રજા, નમસ્કાર.